Chhotaudepur જિલ્લાનું નસવાડી વિસ્તારમાં જ્યાં ધર્મથી ઊંચી માનવતાની સાંસ્કૃતિક એકતા જોવા મળે છે. નસવાડીમાં છેલ્લા 50 વર્ષથી એક એવું દ્રશ્ય જોવા મળે છે કે જે આપણને વાસ્તવિક એકતા અને ભાઈચારાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. અહીંયા હિન્દુ મુસ્લિમ સમાજના લોકો ભેગા મળીને તહેવારની ઉજવણી કરે છે. આ રિપોર્ટ લઈને આવ્યા છે અમારા રિપોર્ટર રેહાન પટેલ. આ વિશે વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. Chhotaudepur જિલ્લાના નસવાડી ખાતે આવેલું છે અંબા માતાનું મંદિર અને એની જ પાસે છે મસ્જિદ. અહીં છેલ્લા 50 વર્ષથી હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો ભેગા થઈને સાથે તહેવારની ઉજવણી કરે છે. સાંજના સમયે આરતી અને અજાન એક સમયે થાય છે અને જ્યારે હોળી પ્રગટાવવાનો સમય થાય ત્યારે આસપાસના મુસ્લિમ સમાજના લોકો પણ ઊભા રહે અને હળી મળીને તહેવારની ઉજવણી કરે છે. આ એકતાનું ઉદાહરણ આપતા સ્થાનિક યુવાન બાલકૃષ્ણ પાઠક અને ઇબ્રાહિમ દીવાને શું કહ્યું તે જોઈએ.
આજે હોળીનો પર્વ છે, જે નસવાડી ચાર રસ્તા ખાતે ઉજવીએ છીએ. દર વર્ષે આજે લગભગ 50 વર્ષ ઉપરાંત અહીંયા આગળ હોળી ઉજવવામાં આવે છે. જે અમારી હોળી છે એ બધા જ હિન્દુ મુસ્લિમ ભાઈઓ જે છે, એકતા જે અમારી જળવાયેલી રહી છે તેને લઈને આજે સર્વ હિન્દુ મુસ્લિમ ભાઈઓ થઈને અહીંયા આગળ વર્ષોથી હોળી ઉજવી રહ્યા છે. અને આજે જે અમારું પરંપરાગત રીતે આ રીતના ચાલતું જ આવેલું છે. અને ચાર રસ્તા નસવાડી એ જે એક ચાર રસ્તા વિસ્તાર નહીં પણ આખું ગામ છે, એ આજે એકતાનું પ્રતીક તરીકે જ અમને અહીંયા આગળ અમારું ઓળખાઈ રહ્યું છે. અને આ અમારી એક સમતા અને એક જે છે બધાની હંપ તરીકે જ અમે બધા ભેગા મળીને અહીંયા આગળ ઉજવણી કરી રહ્યા છે.
ધારો કે કોઈ લાકડા લાવવાના હોય તો ટ્રેક્ટરની વ્યવસ્થા અમે કરાવી આપીએ છીએ. લાકડાનું ગોઠવવાની જો પ્રોગ્રામ હોય છે તો અમે ત્યાં પણ હેલ્પ કરીએ છીએ. સળગતા સુધી બધું આયોજન, કોઈ પબ્લિકને કોઈ જાનહાનિ ના થાય એની પણ અમે તકેદારી રહીએ છીએ. જ્યાં સુધી હોળી બિલકુલ પતી ના જાય ત્યાં સુધી અમે અહીંયા ઊભા રહીએ છીએ.
કોમી એકતાની કેવી મિસાલ છે?
કોમી એકતાની મિસાલ જે અમારા નસવાડીની છે એવી મિસાલ તો મને નથી લાગતું કે આખા ભારતમાં કોઈ જગા પર હોય.
નસવાડીમાં છેલ્લા 50 વર્ષથી આ પરંપરા એકતાની મજબૂત કડી છે. આવી એકતા અને પ્રેમની દ્રશ્યોએ માનવતાને જીવતી રાખી છે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.